કોઈ પણ વ્યક્તિને ગમે તેવો તાવ આવ્યો હોય તો એને શું કરવાનું? ફૂલ ગરમ પાણીની ડોલ લેવાની. શું લેવાની? ફૂલ ગરમ પાણીની ડોલ લેવાની. પિસ્તાલીસથી પચાસ ડિગ્રી ટેમ્પરેચર એનું હોવું જોઈએ, હોટ હોવું જોઈએ, હેને? તો એ સતત ફૂલ ગરમ પાણી રાખવાનું, જોવાનું સ્કિન દાજી ના જાય એટલું. અને એમાં બે ખોબા જેટલું, એટલે કે પાંચસો ગ્રામ જેટલું દેશી જાડું નિમક નાખીને હલાવી નાખવાનું. બે પગ એમાં રાખી દેવાના. પંખો ચાલુ ન હોવો જોઈએ, રૂમમાં કરવાનું, ઠંડુ વાતાવરણ ના હોવું જોઈએ. ઓકે, રૂમમાં કરવાનું. આ પગ રાખીને એમાં બેસવાનું અને બીજું પાણી ગરમ પાણી છે મોઢે માંડવાનું. એક કલાકની અંદર બે ગ્લાસ પાણી પીવાના. કેટલા? એક કલાકની અંદર બે ગ્લાસ પાણી ધીમે ધીમે પીવું. ટૂંકમાં બે ગ્લાસ પાણી પીતા એક કલાક થવી જોઈએ. ઓકે, અને ઉપરથી ગરમ પાણી પીવો. એક કલાકની અંદર બે ગ્લાસ ધીમે ધીમે પીવાના અને બે પગ ફૂલ ગરમ પાણીમાં રાખો. એક જ કલાકની અંદર તમારો તાવ હટી જશે, સાવ હટી જશે. તમારે કોઈ રિપોર્ટ નહીં કરાવવા પડે, કોઈ ડોક્ટરના બસો પાંચસોની ફાઇલ પણ નહીં કઢાવવી પડે. મોટા મોટા બિલથી તમે બચી જશો. આ બહુ સિદ્ધ પ્રયોગ છે. આ દરેક વ્યક્તિએ કરવો જોઈએ. અને છેલ્લે ડોલોમાં, નિમિસ્લાઇડમાં, હાઈ એન્ટીબાયોટિક ટેબ્લેટમાં નથી ફેર પડતો, ત્યારે ડોક્ટરો પણ એમ કહે છે હવે પોતા ચાલુ કરો. તો આ ખાસ નાના બચ્ચાઓને પણ આ કરવું જોઈએ. કોઈ પણ તાવ આવ્યો આ કરવું જોઈએ. સામાન્ય તાવ હશે તો એક જ કલાકમાં ઓકે, ડોલો લેવાની કસરત કરવી પડશે નહીં આપણે. કે નિમિસ્લાઇટ, જો નિમિસ્લાઇટ લીધા પછી શરીર કેવું ઢીલું થઈ જાય છે. સતત ડોલો, સતત નિમિસ્લાઇટ, સતત માનસિક રોગની દવા પીવાથી, સતત સંધ્યાવાની દવા પીવાથી આપણી અંદર સીમન શક્તિ, શુક્રાણુની તાકાત, વીર્ય શક્તિ ઘટી જાય છે. સાવ પાણી પાણી થઈ જાય છે. પછી શરીર ખાખ થવા લાગે છે. સપ્ત ધાતુ. અને જેનું શરીર એકદમ તાજગી હોય, એકદમ ધબકતું હોય, એના લાલાશ હોય, એનું સમજવાનું એની અંદર વીર્ય વૃદ્ધિ બહુ હશે, બહુ ભરપૂર માત્રામાં હશે. એટલે તમે જુઓ, યોગીઓ મહાપુરુષો છે બહુ રિફ્લેક્ટ કરતા હોય છે. તો જે સત આ જે આ પ્રયોગ બતાવ્યો તાવનો, બહુ સિદ્ધ પ્રયોગ છે અને કરવાનો. સામાન્ય તાવ એક દિવસમાં ઓકે. જો જટિલ તાવ હોય, થોડોક વધારે પડતો, વધારે ઇન્ફેક્શન હોય, રૂટ ઇન્ફેક્શન હોય એના કે લીવર ઉપર વધારે બેક્ટેરિયા હોય, તો બે ત્રણ વાર કરો. સવારે કર્યું, બપોરે કરો, સાંજે પણ કરો, ત્રણ ટાઈમ કરો, ત્રણ દિવસ કન્ટિન્યુ કરો, જાવું જ નહીં પડે હોસ્પિટલ, હેને, જાવું જ નહીં પડે. એક આપણા